ઘોર કળિયુગનું ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. હાલ અત્યારે કળિયુગ, પોતાના જ દીકરાઓ પોતાના મા બાપના નથી થતા. એસએસજી હોસ્પિટલમાં નિરાધાર વ્યક્તિઓ આવતા હોય છે, મધ્યમ વર્ગના વ્યક્તિઓ અહીંયા ટ્રીટમેન્ટ કરાવવા આવતા હોય છે. એસએસજી હોસ્પિટલમાં એક વ્યક્તિ કિરણભાઈ સાઠે સારવાર કરાવવા આવ્યા. તબિયત સારી થઈ પછી હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી એટલે ઘરે જવા નીકળ્યા, પરંતુ તેમના દીકરા દ્વારા કહેવામાં આવ્યું કે હવે તમે ઘરે ન આવતા. મિત્રો, પોતાનો જ દીકરાએ પોતાના બાપને આવી રીતે વાત કરી ત્યારે તેઓ ધડધડ આંસુએ રડી પડ્યા. આ જાણ થઈ સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના વિષ્ણુભાઈ વાઘેલાને. વિષ્ણુભાઈ વાઘેલા આ નિસહાય વ્યક્તિની મદદે પહોંચ્યા એસએસજી હોસ્પિટલ. ત્યાંથી તેઓને લઈ અપના આશ્રમ વાઘોડિયા રોડ ખાતે, રસુલાબાદ બાગ ખાતે જે અપના આશ્રમ છે ત્યાં તેઓને લઈ ગયા અને ત્યાં તેઓને રહેવાની જમવાની વ્યવસ્થા કરી આપી. ઘોર કળિયુગનું એક ઉત્તમ ઉદાહરણ કે જ્યાં બાપની ટ્રીટમેન્ટ થઈ જતા જ્યારે ઘરે પાછા પરત ફરે છે ત્યારે દીકરો કહે છે કે હવે તમે ઘરે ન આવતા. કિરણભાઈ સાઠે ધડધડ રડી પડ્યા પોતાના દીકરાને ના પાડતાની સાથે, પરંતુ વિષ્ણુભાઈ વાઘેલા જેઓ સર્વમાનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ છે તેઓ તેઓની વારે આવ્યા અને તેઓને મદદ કરી છે.
દાદા, તમારું નામ શું છે?
કિરણ સાઠે.
કિરણ સાઠે. અને ક્યાં રહો છો તમે?
હા, બરાનપુરા ભાટવાડા.
બરણપુરા ભાંઠવાડા. પરિવારમાં છે કોઈ?
હા, મારો છોકરો છે વરુણ.
ઓકે, તો અહીંયા કેવી રીતે પહોંચ્યા તમે?
હા.
અહીંયા કેવી રીતે પહોંચ્યા?
હે.
હા.
હે, મેં આવેલું.
તમે જાતે આવ્યા હતા?
હા.
એટલે શું તકલીફ હતી તમને?
મને આમ હતી પેશાબની.
હા.
પેશાબનું તો બરાબર કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું છે, બરાબર.
એની અંદર હું સંડાસ નહોતો થતો.
બરાબર.
તો સંડાસ બતાવવા આવ્યો તો હજુ સંડાસ તો થતો જ નહીં, પેલાની અંદર જ થાય થોડોક થોડોક થોડોક.
હા, તો હવે તમને આશ્રમથી લેવા આવ્યા છે, બરાબર છે, આશ્રમમાં લઈ જવા માટે.
એના હિસાબે જ, બીજું કાંઈ નહીં.
સાંભળો, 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 ત્યાં તમારા છોકરાને બોલાવીને શોધીને તમને ત્યાં પહોંચાડી દઈશું, કારણ કે આ લોકો અહીંયા રાખશે નહીં તમને. સમજ્યા વાતને તમે?
હાથ મોટા ભાઈ હાથ જોડું છું.
વાંધો ના લેશો, ટેન્શન ના લેશો, તમને પહોંચાડી દઈશું અમે. હા, શું કહો છો? હા ને, રડશો નહીં તમે, રડશો નહીં દાદા, રડશો નહીં તમે. હા, રડશો નહીં, રડશો નહીં દાદા, તમે રડશો નહીં દાદા.
હવે વિચાર કરો, તમારા છોકરા અહીંયા થઈને તમે મૂકીને જતા રહ્યા છે, બરાબર છે? તો આ બધા તમારા છોકરા જ છે. તમારા છોકરા કરતા બી સારી કેર કરશે તમને ત્યાં. તમને ના ગમે ને તો મને ફોન કરજો. તમને ના ગમે ને મને ફોન કરજો, આમના પાસેથી મને ફોન કરાવી દેજો. હા.